જય રામાપીર મિત્રો, કપાસ ભરવાનો ડબ્બો છે આ. કપાસ ચારવાનો ચાયણો છે. કપાસમાંથી જે ડસ્ટ આવે નીચે પડી જાય છે. આ ચુંબક મેલેલું છે, લોખંડ આવે તો ચીપકી જાય છે મિત્રો. આના ઉપર એક ચુંબક મેલેલું છે મિત્રો, અને નવા કપાસનું પિલાણ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે. Rajavadi કપાસ ખોળ. પ્લાસ્ટિક બેગમાં ભરવા માટે મિત્રો બારદાનમાં પહેલાં ભરીએ છીએ અમે અને પછી પ્લાસ્ટિકમાં પલટાવીએ છીએ. જોઈ શકો છો તમે મિત્રો. જય રામાપીર મિત્રો.